કરજણ તાલુકાના સાંસરોદ ગામે હાઈસ્કૂલ ચેરિટી કમિટીને વકફ બોર્ડ કમિટી કમિટી દ્વારા દ્વારા કરી ફરિયાદ મુસ્લિમ ઉપર કર્યા આક્ષેપ કરજણ નાગરિક અને અરજદાર ઇસ્લામ દિવાન મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે હઝરત પીર મિયાજી દાદાની દરગાહની જમીન ઉપર મુસ્લિમ કમિટીએ છેલ્લા ઘણા વર્ષોથી કબજા કરેલા છે અને એક તરફ પ્રાઇમરી હાઈસ્કૂલ તેમજ એક તરફ પેટ્રોલ પંપ કોઈ પણ જાતની પરમિશન વગર બાંધકામ કર્યું છે અને હાઈસ્કૂલમાં ઘણા વર્ષોથી કોઈ પણ જાતનો હિસાબ કિતાબ વકફ બોર્ડને બતાવ્યો નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે અરજદારે આ બાબતે આરટીઆઈ દ્વારા જવાબ માંગતા જે તે સમયે તલાટીને કાનૂની જોગવાઈ મુજબ દંડ પણ કરવામાં આવ્યો હતો આ બાબતે વકફ બોર્ડ જાણ થતા વકફ બોર્ડે સાંસ્કૃત હાઈસ્કૂલની મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરતા સમગ્ર સાંસ્કૃત ગામમાં ચકચાર મચી જવા પામી છે જ્યારે મીડિયા સમક્ષ મુસ્લિમ કમિટીના પ્રમુખ અયુબભાઈ બાવરા પાસે આ બાબતે ખુલાસો માંગતા તેઓએ જણાવ્યું હતું કે સાંસ્કૃત પૈકી સાતસો છ સર્વે નંબર છે તે વખતે સાંસ્કૃત સ્કૂલ તેમજ

આવે છે હવે મુસ્લિમ કમિટી ભેગા થઈને શુક્રવારે મસ્જિદ પાસે ગામની રૂબરૂમાં હિસાબ કિતાબ કરશે તેમ જણાવ્યું હતું પરંતુ મર્યા પછી દરદીની સારવાર કરે તેવું કામ જણાઈ આવે છે હવે તો વકફ બોર્ડે હવાલો લઈ લીધો અને તેનો હવાલો નદીમભાઈ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે ઇનામે આપેલી જમીનો છે તે જમીનોના ઉપર ઘણા વર્ષોથી મુસ્લિમ કમિટીએ કબજા કરેલો છે અને એક ભાગના અંદર પેટ્રોલ પંપ આવેલ છે અને બીજા ભાગમાં હાઈ સ્કૂલ એટલે પ્રાઇમરી સ્કૂલ આવેલ છે તો એક ભાગ જે પેટ્રોલ પંપ છે એ ખાનગી માલિક ગુલામ અહમદ શેઠ અને એમના પુત્ર મિનહાદ પટેલે કબજા કરી રાખેલ છે અને ઘેરકાયદેસર પેટ્રોલ પંપ ચાલે છે તેની કોઈ પણ જાતની પરમિશન પણ નથી એને નથી અને સત્તાધારી અધિકારીઓ ચલાવી રહેલા છે અને જે હાઈસ્કૂલ છે હાઈસ્કૂલ ના અંદર શિક્ષકોને અદલી બદલી કરે પછી શિક્ષકો લેવાના હોય તે વખતે આ પ્રમુખો ને લાખો રૂપિયાની સદાબાજી થાય છે અને ઘણા વર્ષો થયું કોઈ પણ જાતના હિસાબ કિતાબ નથી વખત બોર્ડ ને એમણે આપેલા કે એમાં બાંધકામ કરવા કોઈ પરમિશન પણ લેતા નથી અમે આરતીઆઈ પર એક વખત આપેલી હતી આરતીઆઈ માં તલાટી નો દંડ થયેલો તે છતાં હજુ મને માહિતી નથી મળી અને આ પ્રમુખ તો એટલા બધા માથાપાડી છે કે સરકારી જમીન ઉપર હું કરેલા છે ને તેવી મદ્રસા નું બહાનું બનાવીને ભાડું એડા પોતે લઈને એમના તિજોડિયામાં રાખી મૂકે છે અને આ મુસ્લિમ કમિટીને બરખાસ્ત કરવી

য়াও ছে তামকে গান ঵ৃষ্ন ঵হিষে না করো ক্য়ারি কোপান ছেয়াং তামারি পাসকে কে পাসকে কে কে ঵হিষে কে দান ঵হিষে য়াং একে

સોલ સભ્યોને આજથી લગભગ છ સાત મહિના પેલા બોલાવીને આ જ અંદર આખો હિસાબ આપેલો હતો પણ અમે અત્યારે ગામમાં હિસાબ નોટો આપેલો પણ આ રવિવાર આ શુક્રવારે હું વિચારેલું છે કે અમે બધા જ હિસાબો એ સ્કૂલને લગતા એ બધા હિસાબો મસ્જિદના બોર્ડ પર મારી દેવાના છે અને જેને ભી એના વિશે કોઈ કરવી હોય એના કોઈ તકલીફ હોય આવીને પુષ્તાજ કરી શકે છે અને એવો વિધર્માં છે

પીટીઆર બોલે છે એટલે એનો વહીવત તમારા અમારી પાસે ભી હોવો જોઈએ પણ કઈ ન એનું માન इज्जत એવો આક્ષેપ છે કે તપાસ પણ નથી ના ના ભાઈ તોસિબભાઈ તો એક જ વખત અમને મળેલા હતા અને સાસવોઢ પેટ્રોલ પંપની ઉપર જ્યારે એમની છેલ્લી મુલાકાત અમારે થઈ હતી ત્યારે એમને દિવાનની અરજી વિશે અમને વાત કરી લેતી એને એવું કીધેલું હતું કે તમને જરૂર પડશે ત્યારે ગાંધીનગર બોલાય તમે આવજો તમે કીધેલું કે અમે આવીશું બસ ત્યાર પછી અમારે તોશિબભાઈ જોડે બીજી કોઈ મુલાકાત નથી થઈ ના ના અમે વકઅપ બોર્ડ ને વહીવટદાર અત્યારે નથી સોંપી કે અમે ચેરિટી ને ચાલીએ છીએ અમે ચેરિટી ની અંદર જઈને આના વિશે બધી માહિતી માંગી લીધેલી છે અને અમને જેમ માહિતી મળશે એમ અમે વક્પ જોડે એની ડિસ્કસ કરીશું